અને ઉનાળો શરૂ થતાં જ ફળોના રાજા કેરીની રાહ જોવાવા લાગે છે. છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો ઊંચો જતા ઉનાળો આવી ગયો હોવાનો અહેસાસ થવા લાગ્યો છે. જો કે ઉનાળાની સાથે જ હવે માર્કેટમાં કેરીનું પણ આગમન થઈ ચૂક્યું છે. જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું. તલાળા પંથકની કેસર કેરીના 200થી 300 બોક્સની આવક થઈ. 10 કિલો કેરીના બોક્સનો ભાવ 1000થી 1500 રૂપિયા બોલાયા છે. આગામી 10 દિવસ પછી માર્કેટ યાર્ડમાં વધુ કેરીની આવક થવાની સંભાવના છે. જોકે ગયા વર્ષની સરખામણીએ કેરીની આવક ઓછી રહેવાની પણ સંભાવના વ્યક્ત કરી.
છેલ્લા 8-10 દિવસથી જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર કેસર કેરીની આવક 200-300 બોક્સની છે અને ભાવ અત્યાર સુધી સારા હતા, પણ આજે 1000 રૂપિયાથી 1500 રૂપિયા સુધીનો બોક્સ વેચાયેલ છે અને આવતા દિવસોની અંદર કેરીની આવક પુષ્કળ પ્રમાણમાં ચાલુ થશે અને ભાવ થોડા ડાઉન થશે. આ વખતે કેસર કેરીનો પાક શરૂઆતમાં એવું લાગતું હતું કે કેસર કેરી પુષ્કળ પ્રમાણમાં થશે, પણ વાતાવરણ અને ગ્લોબલ વોર્મિંગના કારણે કેસર કેરીના પાકને જબરદસ્ત નુકસાન થયેલ છે. એટલે આ વખતે કેસર કેરીની આવક બજારમાં ખૂબ જ ઓછી રહેશે અને બજાર ભાવ પણ જળવાઈ રહેશે. આ વખતે સમસ્યા આવક તો શરૂ થઈ ગઈ છે, પણ જે રીતે આવક હોવી જોઈએ, અત્યારે માર્કેટની અંદર 1500-2000 બોક્સ હોવા જોઈએ, એની જગ્યાએ અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર 200-300 બોક્સની જ આવક છે.